પીએમ મોદી જ્યારથી સ્વચ્છ ભારતનો અભિયાનનો પ્રારંભ કરાવ્યો છે, ત્યારથી સફાઈ અભિયાનના નામે મોટાભાગના નેતાઓ અને અધિકારીઓનો નાટક જોવા મળે છે. આવો જ કંઈક ડ્રામા જોવા મળ્યો ગાંધીજીના જન્મસ્થળ પોરબંદરમાં.
હાથમાં પ્લાસ્ટિકની બેગ અને રસ્તા પર કચરો વીણતા આ દ્રશ્યો જોઈને એક સમયે જરૂરથી એવું થાય કે આ લોકો સફાઈ પ્રત્યે કેટલા જાગૃત છે, પરંતુ હકીકત કંઈક જુદી જ છે. પોરબંદરમાં 1 જૂનથી 5મી જૂન સુધી સફાઈ અભિયાનનો પ્રારંભ કરાવાયો હતો, ત્યારે અભિયાનના અંતિમ દિવસે પાલિકાના કર્મચારીઓ અને અધિકારીઓએ ફોટા પડાવવાના હેતુસર સફાઈ શરૂ કરી અને તે પણ પહેલેથી જ સાફ થયેલા વિસ્તારમાં. ચોપાટી નજીક નિયત કરેલા સફાઈ કામદારો પોતાની ફરજ બજાવી જાણે છે, પરંતુ લોકોની વાહવાઈ માટે અને માત્ર ફોટા પડાવવાના હેતુસર જ પાલિકાના સત્તાધીશો પણ હાથમાં પ્લાસ્ટિકની બેગ લઈ કચરો વીણતા જોવા મળ્યા.
આજે આજ 5 જૂન છે. અમે સફાઈ કરવા આવ્યા છે. આખા ભાઈઓ બહેનો બધા મારી કચરા ઉપાડ્યા છે. બધા ભેગા થઈને બીચ ઉપર, હા, ચોપાટી ઉપર.
બીચ ઉપર. ચોપાટી.
ના, ના, એવું કઈ નથી. ફોટાનો શોખ જ નથી, પહેલેથી જ નથી શોખ.
અમે સેવા જ કરવા
સેવા જ કરવા આવ્યા.
એક તરફ સફાઈ અભિયાનને લઈને પાલિકા કેટલી ગંભીર છે તેવા દ્રશ્યો છે, તો બીજી તરફ શહેરની વરવી વાસ્તવિકતા જોવા મળે છે. શહેરમાં ઠેર ઠેર કચરાના ઢગલા અને ઉભરાતી ગટર જ છે. આ અંગે સ્થાનિકો દ્વારા અનેક રજૂઆત કરવામાં આવી છે, પરંતુ ફોટા પડાવવામાં વ્યસ્ત પાલિકાના સત્તાધીશોએ આજ દિન સુધી કોઈ જ પગલાં ભર્યા નથી.
આજે કેટલા વખત ત્યાં કોઈ નગરપાલિકાવાળા ગટર સાફ કરવા આવતા નથી. અમારે જાતે જ ગટર સાફ કરવી પડે છે અને મંદિરમાં આવવું હોય તો અહીંયા ગટરના પાણીમાં થઈને આવે છે બધા, એટલે અમારે જાતે ગટર સાફ કરવી પડે છે.
શહેરમાં એક તરફ ગંદકીથી અનેક વિસ્તારો ખદબદી રહ્યા છે. આ દ્રશ્યો જોઈને લાગે જ નહીં કે પોરબંદરમાં સફાઈ જેવું છે કંઈ, પરંતુ માત્ર નાટકમાં જ વ્યસ્ત પાલિકાના સત્તાધીશો લોકોની મજબૂરી કઈ રીતે સમજે? વિપુલ ઠકરાર, GSTV, Porbandar.